નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના શિનોરમાં દીપડાનો આતંક સામે આવ્યો. શિનોરના મીંઢોળ ગામે દીપડાએ નીલગાયનું કર્યું મારણ. મીંઢોળ ગામે રોડની બાજુમાં આવેલ એક ખેતરમાં દીપડાએ નીલગાયનું મારણ કર્યું. છેલ્લા 2 દિવસથી દીપડાના આંટાફેરા હતા તેવું ખેડૂતોનું કહેવું છે. દીપડાએ નીલગાયનું મારણ કરતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો હતો. તંત્ર દ્વારા સત્વરે પાંજરું મૂકીને દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી છે. કૃણાલ દરજી, શિનોર.
મીઢોળ સુરાસામાની વચ્ચે ખેતર આવેલું છે, સૂંઢિયું વાયું છે. દીપડો 2 દિવસ અગાઉ જોયો હતો ગોચર મેં, ને આજે ગઈ રાતે રોડને માર નાખ્યું છે દીપડાએ. એનું માગણી એવી છે કે અમને બીક લાગે છે, તે તમે પિંજરું મૂકીને તાત્કાલિક ધોરણે એનું પાંજરે પૂરાય એવી માગ છે.
શું નામ છે તમારું?
પાવ મહેશભાઈ ગોરધનભાઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.